ગુરુકુળમાં અભ્યાસ કરતા બાળકો જીવનના દરેક સંઘર્ષ સામે લડવા સક્ષમ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે ગુરુકુળમાં બાળકોના જીવનનું યોગ્ય ઘડતર થાય છે. ગુરુકુળમાં ભણતા બાળકો જીવનના કોઈપણ સંઘર્ષ સામે લડવા સક્ષમ હોય છે. Ahmedabad ના રામનગર ખાતે આવેલા સાબરમતી ગુરુકુલમ ખાતે આયોજિત આર્યોત્સવ વાર્ષિક મહોત્સવમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું કે ગુરુકુળમાંથી મળતા જ્ઞાનથી વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય છે. ગુરુકુળમાં ગરીબ હોય કે પૈસાદાર, સૌને એક સરખી શિક્ષા પ્રાપ્ત થાય છે, જેનું શ્રેષ્ઠ ઉદાહરણ કૃષ્ણ અને સુદામા છે, જેમણે એક જ ગુરુકુળમાંથી શિક્ષા પ્રાપ્ત કરી છે. સાબરમતી ગુરુકુલમ અંગે વાત કરતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ વધુમાં ઉમેર્યું કે સાબરમતી ગુરુકુલમ બાળકોમાં ભારતીય સંસ્કૃતિ તેમજ જીવનના સાચા મૂલ્યોનું સિંચન કરે છે. એટલું જ નહીં, આવનારી પેઢીને યોગ્ય દિશામાં વાળવાનું કામ સાબરમતી ગુરુકુલમ દ્વારા કરવામાં આવી રહ્યું છે, જે ખૂબ જ ગર્વની વાત છે. રાજ્યપાલે વધુમાં ઉમેર્યું હતું કે ભારત એક વિચારધારા અને એક સંસ્કૃતિ છે. આપણે સૌએ ગુરુકુળની પરંપરાને આગળ વધારવી જોઈએ. સાબરમતી ગુરુકુલમના આર્થિક સહયોગ માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ રૂપિયા પાંચ લાખની રકમ દાન સ્વરૂપે આપતા કહ્યું કે ગુરુકુલની પરંપરાને જીવંત રાખવા માટે સમાજના શ્રેષ્ઠીઓનો આર્થિક સહયોગ મળે તે જરૂરી છે, કેમ કે આ પ્રકારની ગુરુકુળ બાળકોના ભવિષ્યનું નિર્માણ કરે છે. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સાબરમતી ગુરુકુલમના ઋષિકુમારો દ્વારા વૈદિક ગણિતની પ્રસ્તુતિ, એક ટુકડા જમીન કા નાટક, મલખમ, જિમ્નાસ્ટિક, યોગ સાધના, ન્યાયશાસ્ત્ર તેમજ સરસ્વતી વંદનાની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રત્નાંજલિ ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર સંયમભાઈ શાહ, સાબરમતી ગુરુકુલમના સંચાલક ઉત્તમભાઈ શાહ, ટ્રસ્ટી શ્રી વંશરાજભાઈ, અગ્રણીઓ તેમજ ઋષિકુમારોના માતાપિતા અને મોટી સંખ્યામાં સાબરમતી ગુરુકુલમના સાથે સંકળાયેલા લોકો ઉપસ્થિત રહ્યા હતા.